બારે આમ નતો રાતો આમ વરસાદ આવે એટલે બારે છે.
હું એમ કહું કે આ ઘરમાં કેટલા જણા ગોરા આવે?
એ
વિજ્ઞાન આવે તને આવે, રેખાને છે, રેખાને છે,
વિજયા
ના તો આપડી તો હા બુ બુ આજી ખીચું.
બધા છે.
હા
એ દારિયાનો હતો.
હે ટેવને પડી બોલાવી છે એટલે
મને ખબર.
હું માને રેશમા રેશમા બીજો
એવું માને છોકરા શીખે કેમ કેમ કરી.
ખાવો તો યાર.
રેશમા જામ બીજો.
હે પડ્યા છે તો કામ ધંધો નથી કોઈ. તમે આમ ચમ પડ્યા છો? હેડો સાર નાખો આવે.
જો નોખો પેટા છે તું ગટુન બતાવી દો.
હમ એ ચૂપ. એ હા
ના
લે તોડી તોડી લે તોડી.
હમણાં બાઇકમાં છોકરા એક સામે ફોનમાં વાત કરતા કરતા રાતે તીર બાઇકમાં
જો મિત્રો, આ સાઈડ અમારે બીજા ફોનમાં બ્લોગ ચાલુ છે.
ટાઈટ ટાઈટ તો બંધ થઈ જા.
હમ
હમણાં ભાદરા ના છે વાતો કરતો ભણાનો.
હવે શું મથવા રાખે?
મોબાઈલમાં બેઠો બેઠો શું કરું છું?
હવે વરસાદ છે, હવે બાર નહીં રહ્યા.
વરસાદ તો પણ નતો તો શું કરું? વરસાદ આવી ગયો તો હવે ના થાય.
આ છે હમણાં આ બેને લઈ યો પડા તો શું બેણે
રાતે રાતે
જો મિત્રો, આરે બંને બુનો વ્લોગ બનાવી રહી છે, નથી આવતો આવી.
જો મિત્રો, અમારે ત્યાં તો બહુ વરસાદ હતો, કેમ કે ઘણા દિવસથી આવ્યો નહોતો અને અમારે મગફળી તો આમ ફૂંકાવા માંડી હતી, એટલે વરસાદે ભગવાન થોડી દયા રાખી એટલે વરસાદ મિલે.
દયા રાખી.
જો મિત્રો, અમે મગફળી કેટલી મસ્ત વીઆઈપી થઈ, કેટલી લીલી લીલી થઈ
જો મિત્રો, આ શું કરેલા છે? વ્લોગ બનાવી રહી છે.
હમણાં બા મમ્મી ના આવ્યો.
ગઈ.
અને ઘણા દાવડે અમારો બ્લોગ આવ્યો છે.
ઘણા દિવસ, એટલા એક બે ત્રણ ચાર પાંચ છ મહિનાથી અમારો બ્લોગ નહોતો આવતો, હવે આવે છે એટલે અમારા બ્લોગને તમે સપોર્ટ કરજો, લાઈક કરજો.
મત કરજો.
તમ ના કરે
તમે શું
આયાના વ્લોગને સપોર્ટ ના કરતા મિત્રો. શમકો
તો તો નહીં કરતા કોઈ.
આ આર્યન આખો દિવસ પલળ પલળ કરે, કોમ ધંધો કરતી નથી એટલે હારું.
વરસાદનું કોણ કામ કરે? રાધા કે બંસી જબી બજે.
એ રિઝલ્ટ તો આપણા ફોનમાં જ આવે ને.
હા હા આનંદ બરાબર
તું કોક કરો મારે
રાવે તો શાક ભાત
રોટલા બનાવ્યા.
મોડો થાય તો જીગુ શું કરે? જીગુ
કેટલા વાગે ગઈ દુવાને?
લે કાકા પાસે બધું હોય.
વાજ્યા.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
એક કાકા ખબર શોરૂમમાં જતા એ બાઈક
જો વરસાદ ચાલુ છે.
ના આવે તો મેં તો તમારે દેહા નહીં આવો.
બે વખત ગયા હતા.
એ હારો
જો આ પાણી ભરાઈ ગયું.
હાલમાં વરસાદ ચાલુ છે.
શું કરે?
હા.